નેતાઓના નાટકની, નેતાઓના ઢોંગ અને ધતિંગની આપણે વાત કરવી છે. આ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ જે ફોટોગ્રાફ તમને દેખાઈ રહ્યા છે, એમાં હાથમાં પકડી ઝાડુ અને આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે, જ્યારે બીજા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ C R Patil છે. હાથમાં ઝાડુ છે, તમને લાગશે કે તેઓ સફાઈ કરી રહ્યા છે, પરંતુ હું કહી રહ્યો છું કે તેઓ નાટક કરી રહ્યા છે સફાઈ કરવાનું. સફાઈ કરવી, સફાઈનો સંદેશ આપવો, સફાઈ કરવા માટે લોકોને પ્રોત્સાહિત કરવા એ ખૂબ સરાહનીય કામગીરી છે અને ખૂબ જરૂરી કામગીરી છે, પરંતુ સફાઈના નામે નાટક અને ફોટો સેશન કરવા એ કેટલું જરૂરી એ તમારે વિચારવાનું છે. નમસ્કાર, હું છું નવજીવન ન્યૂઝથી tushar basiya. આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો એમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હાથમાં ઝાડુ છે અને તેઓ ઝાડુ ફેરવતા દેખાય છે. ઝાડુ ક્યાં ફેરવી રહ્યા છે, કયો કચરો સાફ કરી રહ્યા છે, તમારે વિચારવાનું છે. આ બધું મારે તમને સમજાવવું ન પડે, તમે દ્રશ્યો જોઈ અને પોતાના મનથી, પોતાના અંતરાત્માથી, પોતાની બુદ્ધિથી વિચારી શકો છો કે તેઓ શું કરી રહ્યા છે. આ દ્રશ્યો આજ રોજના છે, નવસારીના ઉનાઈ મંદિર ખાતેના છે. ઉનાઈ મંદિર ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ C R Patil અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાફ સફાઈ કરી રહ્યા. આ માટે એક ટ્વીટ પણ કર્યું છે સી આર પાટીલે, જે આ મુજબ છે. જે તમે દ્રશ્યો જોતા જાઓ અને ટ્વીટને સાંભળતા જાઓ, જેથી તમને લાગે કે આમાં તેઓ શું કહી રહ્યા છે અને શું કરી રહ્યા છે અને તમારે શું વિચારવાનું છે. ટ્વીટમાં લખ્યું છે, બાવીસમી જાન્યુઆરી ભગવાન રામલલ્લા નિજ મંદિરે બિરાજિત થવાના છે, ત્યારે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશના તમામ નાના મોટા ધર્મસ્થાનોમાં સ્વચ્છતાના અભિયાન અંગે આહવાન કર્યું છે. આજે ઉનાઈ મંદિરના દર્શન કરી મંદિર પરિસરના સફાઈ કાર્યમાં જોડાઈ પરમ ધન્યતાની લાગણી અનુભવી. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાનો વાસ એવું આપણે વારંવાર કહેતા હોઈએ છીએ, ત્યારે આવો માનનીય પ્રધાનમંત્રીના આ આહવાનને વધાવી આપણા ધાર્મિક તીર્થસ્થાનોમાં સ્વચ્છતા જાળવીએ. આપણે પરમધન્યતા અનુભવી છે, જેવી C R Patil પણ અનુભવી રહ્યા છે અને કહી રહ્યા છે કે એમણે સફાઈ કરી અને પરમધન્યતા અનુભવી. આપણા રાજ્યમાં, આપણા દેશમાં માત્ર ધાર્મિક સ્થાનો જ નહીં, દરેક જગ્યાએ સ્વચ્છતા હોવી જોઈએ. પરંતુ જ્યારે જ્યારે મુખ્યમંત્રી સ્વચ્છતા કરવા જાય છે, સ્વચ્છતા અભિયાનનું તેઓ ફોટો સેશન કરવા જાય છે, એવું કહેવું વધારે યોગ્ય લાગશે, કારણ કે ત્યાં કચરો હોતો નથી અથવા તો ત્યાં કચરો ઠાલવી અને ફરીથી કચરાને ઉઠાવવામાં આવે છે. સફાઈ કામદારો ગટરની અંદર પડી અને ગુંગળાય અને મરે છે, એવા કિસ્સા પણ આ જ રાજ્યમાં બને છે. સફાઈ કર્મચારીઓની હાલત કફોડી આ જ રાજ્યમાં છે. સફાઈ કર્મચારીઓને સેફટીના સાધનો આપવાની લડાઈ પણ આ જ રાજ્યમાં ચાલે છે. રાજ્યમાં, દેશમાં સફાઈ કરવી, સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહિત કરવા એ પણ ખૂબ જરૂરી છે. સફાઈ કર્મચારીઓને સાધનો નથી મળતા, નેતાઓ ફોટો સેશન કરાવે છે, જ્યાં કચરો નથી. આ દ્રશ્યોમાં તમે જુઓ છો ત્યાં તેઓ ઝાડુ ફેરવી રહ્યા છે અને ફોટો પડાવી રહ્યા છે. C R Patil જ્યાં સાફ કરે છે કે Bhupendra Patel જ્યાં સાફ કરી રહ્યા છે, ઝાડુ ફેરવી રહ્યા છે, ત્યાં કયો કચરો છે એ પણ શોધવા જવું પડે તેમ છે. આસપાસમાં જે સફેદ કલરનો તમને પાવડર દેખાય છે, આ સફેદ રંગનો પાવડર હોઈ શકે કે જંતુનાશક દવાનો છંટકાવ અગાઉ થયો હોય તેનો હોય છે, માટે એને પણ સાફ કરવાની હાલ તો કોઈ જરૂર હતી નહીં. વળી ધર્મસ્થાનોમાં સફાઈની વાત કરીએ છીએ તો આપણા ધર્મમાં અને ધર્મસ્થળોમાં સાફ સફાઈ ખૂબ સારી રીતે હોય છે અને મોટા ભાગે જોવા પણ મળે છે. છતાં પણ આપણે ધર્મસ્થાનોમાં સાફ કરવાનું છે, કારણ કે C R Patil અને મુખ્યમંત્રીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આહવાન ગમી ગયું છે. આહવાન તો અમને પણ ગમ્યું છે, અમે પણ સ્વચ્છતા રાખીએ છીએ, તો ફોટોગ્રાફ મૂકવાની કોઈ જરૂર નથી. અને કદાચ તમે મેન્ટોર બનવા માટે અને લોકોને પ્રોત્સાહિત કરવા માટે આ કામ કરી રહ્યા છો તો વાત સારી છે, પરંતુ ખરેખર જ્યાં ગંદકી છે ત્યાં જઈને સાફ સફાઈ કરવાની જરૂર છે. જ્યાં ગંદકી નથી ત્યાં સાફ સફાઈ કરી અને ફોટો સેશન કરી મૂર્ખતાનું પ્રદર્શન શા માટે કરો છો? અગાઉ પણ મુખ્યમંત્રીએ જ્યારે અમદાવાદમાં એક સાફ સફાઈનો પ્રોગ્રામ રાખ્યો હતો ત્યાંની પણ મેં તમને દ્રશ્યોની વાત કરી હતી. એક મંત્રી પણ બસ સ્ટેશનની સફાઈ કરવા પહોંચ્યા હતા, ત્યાં પણ કંઈ નહોતું, કચરો ઠાલવીને સાફ કરવામાં આવ્યો હતો, એના પણ મેં તમને દ્રશ્યો બતાવ્યા. તો આ નેતાઓ આપણને આ બતાવી અને તમને આ બતાવી ખાસ કરીને શું સાબિત કરવા માંગે છે? શું જનતા મૂર્ખ છે એવું સાબિત કરવા માંગે છે કે પોતે મૂર્ખ છે અને જ્યાં ગંદકી નથી, જ્યાં સફાઈ છે જ પહેલેથી, ત્યાં સફાઈ કરે છે? તો કોણ મૂર્ખ છે? તમારે વિચારવાનું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યાં સાફ સફાઈ કરતા હતા ત્યાં તેઓ વધુ પડતા ફોટોગ્રાફ જે હવે સ્વચ્છતાના બતાવે છે ત્યાં પોતું કરતા હોય છે, એટલે કે ભીના પાણીનું પોતું કરતા હોય છે. ત્યારે કેમ્પેન ચાલે છે, કેમ્પેનમાં પણ મોટાભાગના લોકો પોતું કરતા જોવા મળે છે, પણ ક્યાંક ક્યાંક હજુ પણ એવા નેતાઓ છે જ્યાં સાફ સફાઈ છે ત્યાં પોતું કરતા હોય તો એવું લાગે કે કદાચ સફાઈ કરતા હશે, પણ જ્યાં ગંદકી કે જ્યાં કચરો નથી ત્યાં ઝાડુ તો કોણ ફેરવે? આ નેતાઓએ અને આ જનતાએ વિચારવાનું છે કે આપણે ક્યાં પહોંચી ગયા છીએ, આપણને નેતાઓ શું સમજી રહ્યા છે કે શું બનાવી રહ્યા છે. તમારું મંતવ્ય કમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી અમને પણ ખબર પડે કે તમે શું વિચારો છો. આપણને બનાવી રહ્યા છે, આપણે બની રહ્યા છીએ કે પોતે અગાઉથી બનેલા નેતાઓ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.